શું કોમ થઈ તારે તે?
આ પહેલા માટે સ્પેશિયલ સરપ્રાઈઝ આલવા આવી છે.
ભાઈ, હવે પહેલાં મારે કોઈ વસ્તુ લાવી છે? શું વાત છે ભાઈ, પહેલાં મારા સ્પેશિયલ વસ્તુ આવી છે.
ઓનલાઈન ચાંદની મંગાવી હતી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. વહેલી સવારના બધા મિત્રોને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો ભાઈ, સ્વાગત છે અમારે ફેમિલી સાથે તમારું. મિત્રો, વહેલી સવારમાં બધાને અમારી ફેમિલી સાથે મુલાકાત કરી દઈએ અને સૌથી પહેલાં મળાવીશું અમારા છોટે શિવાંશ સાથે.
પપ્પાને બોલાય.
મમ્મી લઈને રમાડે છે.
પપ્પા,
Hello hello Shivansh, good morning.
Good morning.
Good morning Shivanshji.
તો પાડો શિવાંશ નો
Shivanshji, શિવાંશભાઈ.
છેલ્લો
અરે, શું જોઈ રહ્યો લ્યા?
શિવાંશ.
તો રે મમ્મી બહાર જોઈ રહ્યો મારે.
પપ્પાને જોઈ, પપ્પાને જોઈ.
હા, અરે જો ભાઈ, સવાર સવાર વહેલા હોય તો પોણી આવી ગયું અમારે તો હતું. જો પોણી ભરાય છે અને આપણા ચેતનજી પોણી ભરવામાં હેલ્પ કરે છે. હે મમ્મી, ભરાય થોડું પોણી એટલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓવે યાર, બે દાડે પોણી આવે, પેલા ઘટિયો હતો નહીં. મમ્મી તું રાખ, હું પાણી ભરી દઉં.
હા, બરાબર છે. ટોકો ભરેલો, ચિંતા ના રહે ગમે ત્યારે.
ના, ખોટું બચાવવાની અને હવે શું કહો, આટલી ઉંમરે
પણ ઘર આગળ ચકલી છે એટલે ચિંતા નહીં. તો આગળ લાવવા ઉપાડીને
એટલે આટલી ઉંમરે શું પ્રોબ્લેમ?
શું શું છે પેલો રજન એના કુકર ને બધા.
ના ના, બોલા તો બચાવ.
તો કે અમારે તો જો અમારા મહેલનો તમે બતાવી જો ખાલી અમારો અમારો બધો ઘર ભાઈ ભાઈનો નામનો. હા, અને આ છે અમારા બળિયા બાપજીનો ચોક છે. ઝાડ પાછું પકડી ગયું હારું છે. આ વાયર અડી જાય, કાપી ગયા પછી પાછા. હા, આ વાયર અડી જાય ને સારું હો ચેતા. જો ભાઈ, અમારા ભાભી તો હેલા થાર ગાડી જોવું છું કે અલ્ટો કેવા રે ભાભી? એટલે અલ્ટો ગાડી ક્યાં કે પાડીઓ વહેલા પણ ઠંડી નહીં હતી હલા છે રાત્રે. હા, ઠંડી બજા વાય પણ કી કાને. જો ભાઈ, અમારે પોણી આવે એટલે આવું રેલમ શેલ હોય આવું. શું કેવું ભાભી? પણ એટલું ખરું કે રોજ નહીં ધોઈને બધા ધોળા બોળા નવરે દેનામાં ભાભી ફર્સ્ટ ક્લાસ સીધા મારા બાઈક ધોઈ કાઢ્યો હતો યાર. ખરેખર એક ફુવા બાઈકને મારી દીધો હોય.
એકચ્યુઅલી હું ટોટી આપણે છે, ટોટી પેલા ઘેર પેલા ઘેર તો ટોટી નહીં ગમતી આપણે.
આપણા ઘેર સર ખરા. હવે સીધા હે પેલા રે કાટ આવીને આરો પંખો પેલો થઈ ગયો. જો, હા, આમ નવું જ છે પણ નેચવું થાય તો અમે તો શેપર ચોટે.
મારા તારા કરતા વધારે પેલું થયું ભાઈ.
હા, એટલે તૂટી જ જાય.
બેનું થાય ને આખો દાડો બેનું થાય, ખોતો બધો વગે એટલે કાટાઈને કોઈ જ જાય પત્રો.
હા, એવું
નવું નાખી દે પત્રો તો હું હતું.
અરે ટોટી કે વાયા તારે છે મીટર આવે કે નાખે આપણા ઘેર. અરે અરે, આ ભાઈની કે દિવાલ પર છે કિલ્લો, કાચી દિવાલો મારી.
ના દબાઈ દબાઈ નીકળી જતો એ મી પાણી મરે મરાય છે.
હા,
એડો મતલબ ઘેર લઈને
હજી કુદાઈ લાવશે અત્યારે.
તારા માટે લુગડો તો હોય તારી મમ્મી લે. તેરા વાળો ઊંચો ના થતો ભાઈ, તેરા વાળો ઊંચો ના થા.
જો ચેલાવું છે ને.
લા તેલ લો હેડ ને સાંજનો વાત જોડે પછી કે મારા બાપા તેરતા નહીં, તેરતા નહીં.
તમે તો વેપારી છો, ખબર પડી જાય પકડો તરત.
નહીં, કાળિયા કંટેર. હા, બ્રશ કહું ને, બ્રશ કહું તારે
એ મત આને ખાલી બે ઓગળે પકડીને અધા કાચી પણ મેકી ના દીધા ને બીડી.
એવું કર બાબે, એવું કર ને.
હા ને ગુડ મોર્નિંગ.
Good morning.
જો મસ્ત મજાની આવે વહેલા કપડાં તો આજ વહેલા પોણી આવી છે અમારે, બે દિવસ પોણી આવે
ઠંડા પાણી ધોઈને ઠરી ગયો.
તો ઠંડુ હેમ પોણી. અત્યારે તો શું હેમ જેવું પોણી આવે છે,
આવ તો પોણી બે ચકલી દેતા છે ને, બે તો વાર ગાય એટલે ગરમ પાણી થાય.
ડાયરેક્ટ ગરમ એમ.
હા, ગરમ પાણી થાય કે લે
ચલો ભાઈ, તો મસ્ત મજાનો ફ્રેશ થઈએ, ફ્રેશ ફ્રેશ કરી ચા બા પીએ, પછી શાંતિ તમને મળીએ.
તો શિવાજી બાપા રમું છે લોકને વાઘા શોટ
જો તારા અમૂલ અમુક જોઈને ચલાવી રહ્યું.
તેરવા ના તો હવે બ્રશ કર્યું છે, મારે ચા પીવાની છે.
ચલો ગાઈસ, મમ્મીજી હાથ ધોવું છે અત્યારે.
એ મમ્મી, મારે ચા પીવાની છે.
ભાઈ ચા ગરમ કરજે જે ફટાફટ, બે ભાઈ પી લઈએ અમે.
ચા ગરમ કરો, નાસ્તો ખવડાવો.
હા, સાચી લે.
આ બ્રશ તો કર્યું તો શું કર્યું?
હું
મહાન તેરા તો
આવું
હોય તો એને એવો રાખી દઉં હું. ચલો ભાઈ, ત્યાં કચરા બધું કરે છે. તો ગાઈસ ફાઇનલી આ જો મસ્ત મજાની રોટલી વઘારવાની તૈયાર થાય છે. તો ને આપણા માટે નાસ્તો બનાવે છે. બસ ફર્સ્ટ ક્લાસ વઘારેલી રોટલી, મસ્ત મજાનો નાસ્તો કરીએ. ચલો ભાઈ, ચા તો તૈયાર છે, તો હવે રોટલી વઘાર એટલે નાસ્તો કરીએ શાંતિ.
ચા તો વાર થઈ જશે મેં.
હા ગાઈસ, તમારો અસ્તાર આવી ગયો ભાઈ, મારો પરિવાર આવી ગયો.
બાના બે બાના બે લાગતું રહ્યા છોકરા બે, બાના તો નસીબમાં બે છોકરા આરામ. ત્રીજો ત્રીજો આવ્યો. અરે પેલો એક મંથનીયો, એક મુદુલિયો.
મને તો કેટલાય છોકરા જોયા નહીં.
પગે લાગો, મારે પગે લાગો.
મન તને નહીં આ મુદુલે નહીં આવ્યો લે.
આ નહીં આવ્યો હું તો વાત કરી છો. છો મંથન, છો મુદુલ, શું કર્યું?
આ હું આઈ.
દીકરો આવ્યો.
દૂધ
ક્યાં બાત,
લે લે લે.
ન દૂધ લેતા, દૂધ લે ચા પીવી છે.
શું લાવું? ચાલ અરે ચા પીવાની.
નો કે મમ્મી રાત દસ વાગ્યાનો ટાઈમ.
અને હું કહું છું ખબર છે, આપણા સબસ્ક્રાઈબરોને ખાસ વિનંતી છે ચેતા કહી દેજે એમને કે આપણા પરમ મિત્ર એવા તકોબા કોમેડી જોગમાં ટાઈગરવાળા, જે ઠાકોર ફેમિલીના એના તો રિલેટિવ છે, એમનો સંબંધ થાય, મોમો ભણો થાય રાય, બરાબર.
હા હા હા, રિલેટિવ બરાબર.
એમના તો આપણું ખાસ આમંત્રણ આપણી ફેમિલી અમને
સાંજ જવાનું છે.
રવિવારે
રવિવારના દિવસે, બરાબર.
સારું.
તો તકાબા welcome, અમે આવશું તમારા ઘેર અને તમે અમારા ઘેર આવો એવું welcome છે તમને.
સો ટકા રવિવારે.
હું કેવું
હા ગાઈસ જોજો, મેં જબ્બરી ખાઈ દીધું. મમ્મીને પૈસે દિયે નાચ રહે ધ.
કેવું જુએ આ બારીને લઈ લો.
જબ્બર સિસ્ટમ પાડી દીધું છું જોઈ રહી કે તારી ભાઈ.
કોક દાડો એકલો હોય તો ના બારે તો.
ચાલો ભાઈ, મસ્ત મજાની રોટલી બોટલી બને છે, શાંતિ તમને મળીએ ભાઈ. તો ગાઈસ ફાઇનલી જો એ અમારા બે ટાવરિયા જોડે જોડે ઊંઘ્યા છે તો. ઓ હા હા, શું કીધું? હા, સબસ્ક્રાઈબ કરો એવું કીધું. હા, એવું કે સબસ્ક્રાઈબ કરો એવું કે નહીં સાથે એવું કે ભાઈ.
તો કોઈ લાયો કે લ્યો, શું લાયો કયો?
મને તો બટાકો દેખાય છે, બોલ.
બટાકો.
હા ને, થેલી જોઈને એવું લાગ્યું.
આમ જો બટાકો સ્પેશિયલ બટાકો. મમ્મી જો આપણે થોડી થોડી વસ્તુ લાવી ગમતી ખબર છે ને તને? અને અમુક બાયના
હા,
જો ખાલે
એમાં કિલો કિલોની હાનો.
થોડી તો વસ્તુ ગમતી સ્પેશિયલ દેશી બટાકો પાછું.
અરે તારે આ તો હેતરમાં લાગુ છે લીધું કે ના?
હમ
અરે તાજો તાજો છે ને, હેતરમાં કાઢે એવો દેખાય છે. અને અરે બટાકો મજા ખાવાના તારો પેલો ઘર છોટે લાગી.
આ બટાકો સ્પેશિયલ છે.
વાહ ભાઈ વાહ.
આપણે પેલી વખત હતા ને હોમતી ડુંગળી, એ તો હોમતું વસ્તુ લાવે ઘરમાં ચાલે બધો વસ્તાર આપણો વધારે ખરો કે યાર, એટલે ચિંતા ના આવે. ઓય અને અને ભાઈ સો રૂપિયા માગતું થયું તું તારા તો છોટો રૂપિયો માગાય. અરે સો રૂપિયા માગ, તને સો રૂપિયા ખબર પડે છે? અડધા દિવસની દોનજી દોઢસો રૂપિયા થાય બેટા, અને તું સો રૂપિયા માગે છે.
તો આ ડોલસો લઈ યાદ કરી.
શું કર્યું? ખાવામાં વાત ના જોઈ પેથી એ
ઘડિયાળમાં ટાઈમ જોયો છે.
એટલે આ ઘડિયાળમાં પણ મારો આંગાત તો કરાય કે આંગાત તો કરાય ના કરાય?
અને પણ હું કહું છું, માથામાં ચાર બાલ હે છોડ દે ભાઈ. એ એ પૂજા લે.
એ એ એ વાત કહું સાતું, કાકા ચાર બાર છે માથા ચૂંટી લે રે. મેં લાશ શું લાવે રે?
લો હા,
લસણ કના માટે?
છોકરો માટે
આ છોકરો માટે
લહણ તો આવી મને હજુ જી નહીં.
કઈ લહણ આવ્યું છે કાકા.
આવશે લાવ્યો
શિયાળાની ઠંડી આવી એટલે લહણ હોય. શું કેવું મમ્મી?
હા, શિયાળાની ઠંડુ ખવડાવ બેલા.
ને હા, અને આ કાપા બી હારી છે અને કાપા વાળો માણસ આવી તમારે
હેડમ તો કાપા નહીં આવી, ખાવે છે ના ખાવે કાપી.
સ્પેશિયલ માણસ આવે છે.
કાપા નહીં આવી કોઈ, મારે કોમથી આવી છું.
શું કોમ થઈ તારે તો
આ પહેલા માટે સ્પેશિયલ સરપ્રાઈઝ આલવા આવી છું.
ભાઈ? હવે પહેલા મારે કોઈ વસ્તુ લાવી છે? હું વાત છે ભાઈ, પહેલા મારા સ્પેશિયલ વસ્તુ આવી છે.
તાને ઓનલાઈન શાની મંગાવી હતી.
તે મોતાણી
ભજો એ આમ જોઈ ને આમ જોઈ. આમાં તો લસણ કપાય છે કારણ કે હવાની તૈયારી થાય અત્યારે થયું કે મેં
તમે રાતે ટાટનું કોણ ફોલ બેટા?
આમ તો પહેલાં અમુક ટાઈમ રાતે ના બનાવતી તો આમ તો
રાતે બનાવી, રાતે ખાવ તો રાતે બનાવી દે.
ના ના રાતે નહીં હવાય ને વહેલા મજા આવે. શું કહો
પણ અમારે વહેલા માથાકૂટ થાય.
પેલા નહીં આવી મૂકે ત્યારે
શ્યામ તે રાતે ચાલે.
હા,
શું કેવું પૂછ્યા તને તો નહીં ભાવતું પૂછે, તને તો ઓછું ભાવ આવું તો
પાકિસ્તાન
રાતે કઈ ઊંઘી જાય ને.
એને લહણ ઓછું ભાવે છે. જો આ શિવ તો ઉઠી ગયા. શિવાય શેમ ઉઠ્યા તમે? તમારા પેલો મોટો મમ્મી હે, તમારા મોટો મમ્મી તો આ માટે ગિફ્ટ લાવે મસ્ત.
તો નતો ડુંગળીના વસ્તુ લેવા જઈ હતી.
ઓહો ઓહો, શું લાયા પૂછજે?
મેં જો શું છે બીજું મેં
હું લાયા છું તને, હું લાયા છું?
ઓહો,
બોલો કે સ્વેટર છે.
અલે આ તારી બબુડા માટે ગિફ્ટ આવી લ્યા. એ સાતું બતાવી, ખોલી સાતું ખોલી બતાય, દોડું બતાય રે, ખોલી બતાય.
ખોલજે, ખોલ.
આ તો એનો મારશે, રોરા છે, તાન જપશે એને.
તું જા.
ખોલી બતાય.
માંથી કટ મારજો ને ગાબરું હેન્ડ કઈ નાખશો ફેમિલી ફેમિલી કરીને.
કોઈ આવશે? સાતું સાતું. એ રે હા, જોજે પેલું ખોલીને જો આવું જો.
એવું કે
ચાલ કે આ બંધ નહીં કાલથી.
જો ગાઈસ, અમારા શિવાંશ માટે ગિફ્ટમાં પૂજા આવું લાવ્યું સ્વેટર.
ડાયરેક્ટ સ્વેટર ને ડાયરેક્ટ અરે સારું, મને ચેન વાળું હશે ડાયરેક્ટ મસ્ત.
વાહ છે, કેવું છે કે કેવું છે કે? હા, મસ્ત છે, સરસ ને?
હા,
વાત છે ભાઈ, કેવું લાગશે જો તને જો.
મસ્ત લાગશે.
અલે આ બબુન તો સ્વેટર કોણ લાવી લે?
સાચું રોરાય અમાય.
આ હેરાન જોઈને ગભરાઈ જાય, એ તને તને બારીને ગભરાઈ જાય હેરો ઉપરથી. જો
સાચું એવું ના કરાય બિચારાને.
મારે બેટા મારે છે.
સાતું તા પગ કેવા જોજો. આ સાતું તો લે બાજુ હશે જે હું જોઉં કેવું જોઈ લે છે એને જ જોઈ.
તો આપણે શિવાંશ માટે મોટો મમ્મી ગિફ્ટ લાવે છે, બે સ્વેટર લાવે છે, બતાવીએ ને.
ઘટના માટે મંગાવી મેં છોડી માટે
એ મોટું વધારે રાખે ને, આ કાલનું બેટ મોકલી કેડી જ નહીં ને.
નહીં એ તો આ સાતરો હું જોઉં
કેવું ને આ કે
થઈ જશે. આવું ડાયરેક્ટ મસ્ત, મને આવું ડાયરેક્ટ જ ગમે. ચેન વાળું ચેન નહીં વાપર.
હું કરજે ઉભરે જાઉં, હું લાગે કયું કરવા લાગે. અરે વાહ, ઉભરો ઉભરો ને આમ જોજે,
એ ના તો ખોલવાનું તો ગમે.
નહીં.
અરે એવું રાખો, આમ ખોલવાનું સાચું, આમ આમ ખોલવાનું.
ઉભરે જાઓ. હમ
અરે કપાન આમ કર્યા અમે
ને આ પેલું જો થઈ રહી છે એને કમ્પ્લેટ.
આમ ખોલવાનું.
એને થોડી સાઈઝ મોટી હશે પાછી વાની હો.
એ થોડી મોટી
ઓની વાગડી કપાઈ તો હવા છે ને.
સાતું રાધે પી
મસ્ત હતા ને? કેવું લાગશે લે હું બટી, ચેવું કેવું લાગશે લે એ
એ નથી એટલી
જોઈએ ખાલી બધું.
કેચી બોલો એટલે મોટું
સ્કેચેબલ છે ને, સા મોટું.
કલર સારો હોય.
શિવાંશ માટે બે બે ગિફ્ટો.
એ આનું શું કરો છો?
અને એ શિવાંશ માટે ગિફ્ટ લાવી તો આ માટે મમ્મી કોઈ ના લાવી.
તે મારે હે ને બાજુ બંગા જેવું.
બંકા જેવું લે તો તો બેહો, હું જઈને આવો તાર.
આ તો
લ્યો
ના કરતા બકા,
આ તો નેનો
હારડો.
ઠંડીનું પછી બકા
બચ્ચાનું હ.
હું સારે હું સારે
આ તો નેનો બચ્ચાનું હ.
અને તું ને એનું નહીં તાણે તું મોટો છે મારો વારો.
ના, મોટો છું.
ગટુ અને મારો ગટલું
અમારા ગટુડી માટે ભાઈ સ્વેટર આવી ગયું છે શિયાળાની ઠંડીમાં, થરથરતી ઠંડીમાં. હું કેવું એ તો કઈ રાતના વાગી જાય છે સાડા સાત, મોજ પડી ગઈ છે. આપણે આવી ગયા ઘેર. આ બાજુ પૂજા બેઠી છે. પૂજા, શું કર્યું?
એવું ચા પીધી હું બેન બે મમ્મી ભાઈ? અલે તારી મમ્મી હું કર્યું થોડું બહાર કા ભાઈ અંધારું આવી ગયું તો
બોલો. આમાં રોટલા કરવા બાજરીના.
બાજરી રોટલા હું વઘારી ઉધરા આવે છે.
હમ શાક વઘારી.
સારું સબ્જી બનાવે છે તુવરનું શાક.
આજે તુવરની. હમ બાજરીના રોટલા
હું વાત છે ભાઈ, તુવરની સબ્જી બનાવી છે મમ્મીએ અને બાજરીનો રોટલો વઘાર બારે હું મેકાય છે.
વઘાર દઈ.
ને હા શું કરે છે શિવ? શિવ શિવ શું કરે છે?
માયો.
ઊંઘી ગયો છે? અરે તારી હું વાત છે ભાઈ, અમારા શિવાજને તો ઈયના મોટી મમ્મી લાયા હતા સ્વેટર ગિફ્ટમાં, સ્વેટર પહેરી કાઢી છે. અલે લે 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 અલે ઓલે અલે તારી નવું સ્વેટર પહેરી કાઢી તું ઈ?
પછી આ સાતુરાન સ્વેટર લઈ લીધું. હા.
હા નવું સ્વેટર પહેર્યું. વાહ. તો કઈ જો શિવાંશ તો ઊંઘવા છે, શિવાંશ ઊંઘ છે અને આ બાજુ આશાને રોટલી કરીને બેઠો છે, મમ્મી બનાવે બાજીનો રોટલો. તો ચલો ગાઈઝ, બધા ફેમિલીવાળા ભેગા થાય એટલે જમી લઈએ અને મળીશું કાલ તમને એક નવા વિડીયો સાથે, એક નવા બ્લોગ સાથે. બના રહેજો અમારા વિડીયોમાં અને કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મોકલજો તમારા અન્ય ફેમિલી સભ્યોને. Okay, tata, bye bye.